મિત્રો, તમને હું એક ચીજ દેખાડું, જુઓ, આમાં છે ને અંદર મચ્છરીઓ છે ઝીણી ઝીણી, તો બધી જીવતી છે. ને અમારી સાઈડ છે ને ભેહું બહુ આમ થોડીક મોરી છે, કેમ કે બિચારી બધી ભેહું, એક નહીં, આમ બધી જુઓ તો. તો મિત્રો, જય માતાજી અને જય શ્રી રામ. મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો મિત્રો તમે બધા મજામાં? આશા કરું છું તમે બધા મજામાં જ હશો અને સ્વાગત કરું છું ભાઈ આજના આપણા નવા વિડીયોમાં. હું પણ અત્યારે મજામાં છું અને આપણે જાજા દિવસ પછી ભાઈ vlog ચાલુ કર્યો છે. ઓલો vlog હમણાં આગલો આગલો અપલોડ કર્યો વરસાદવાળો, પછી તો વરસાદની ટાઈમમાં બનાવેલો હતો, પણ આ vlog આજે ઓછામાં સાત દી પછી મેં ચાલુ કર્યો છે. બોરા દિવસનો આમ ગેપ રહી ગયો મિત્રો, અને આપણે પાછા આવી ગયા છીએ આજે ગેપ લખી ગેપને હાઈટમાં મૂકીને ભેહુંમાં. ભેહું બધી અત્યારે તો જુઓ મિત્રો પાણી અને પાણીમાં બેઠી છે, કેમ કે મિત્રો અત્યારે છે ને સવારે બહુ વહેલી આવી જાય ને ભેહું, એટલે બાપો સવારે વહેલીમાંથી છોડી મૂકે ભેહું, એટલે વહેલેરી ચરી લે. અને અત્યારે આવીને થોડીક પાણીમાં આરામ કરશે જ. પાછો વળી આપણે ચારસો એમ નહીં ચારવાનું, હવે આપણે ચારસો. હું થોડુંક જોરથી બોલું તો એને થોડીક શરદીના કારણે મિત્રો અવાજ બેસી ગયો છે. તો આપણે ચા ચઈ આમ ચરી લીધી છે ભેહું, વાંધો નથી, અત્યારે દરાઈનું બેઠી છે. હજી થોડીક વાર પછી પોરો ખાઈ લે તો વળી પાછો ભેહુંને કાઢશો અત્યારે બારે. અને મિત્રો અમારી સાથે વરસાદે ભૂક્કા બોલાવી દીધા ભાઈ. ઓલા આગલા વ્લોગમાં તમે લોકોએ જોયું જ હશે. તો આ વ્લોગમાં તમને નરકેરો કહું ને તો આઠમના દિવસે વરસાદ ચાલુ થયો હતો અને પછી છેટ કેટલી તારીખે ખબર છે, ઓગણત્રીસ તારીખે એમ કંઈક ત્રીસ તારીખે, હા ઓગણત્રીસ કે ઓગણત્રીસ ત્રીસ તારીખે એમ કંઈક બંધ રહ્યો હતો વરસાદ. અને ભાઈ ડૂચાવનો હવે પતાવી દીધો છે. હવે સીમાડુમાં આટલો રહ્યો નથી ડૂચો મિત્રો, કેમ કે પૂરું થઈ ગયું છે. હવે ભાઈ સીમાડમાં તો હું ક્યાંય આમ હરખો ડૂચો જ નથી રહ્યો, વરસાદના કારણે બધું સાફ થઈ ગયું, પવન હતું ને એના કારણે પૂરું થઈ ગયું. એટલે હવે ખડમાં તો વધારે તાર રવ નથી. અને આપણે ભેહું પાણીમાં બેઠી, અડધી હું જો સામે હું ચરે છે, જોઈ લ્યો આ ચરે અહીંયા અહીંયા અહીંયા, અડધી આ સાઈડ ચરે છે. એટલે હજી આમ પાછળની સાઈડ પણ ભેહું છે. તો હવે તમે જોડાયા રહ્યો આજના આપણા વ્લોગમાં, છેટોદી બન્યા રહેજો. વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, હા રેડી બરોબર બોલો બરોબર, તો એ બધું કરી દો. તો અત્યારે ભેહું ચરે છે, આપણે જરીક વાર હવે મોબાઈલમાં રીલ જોઈએ, બીજું શું, અડધી ચરે છે ને અડધી પાણીમાં બેઠી. તો તમે મિત્રો જોડાયા રહ્યો. આજે આપણે એને ભાઈ હમણાં એને આખો દિવસ કેટલા ચાર પાંચ દી હું ભેહું ચારવા અમે આવીએ, હું આવું ને તો આખો દિવસ જ આપણે અહીંયા ભેહુંને રાખવાની. એટલે એને ઓલી દી દોવા દઈએ ને એને ઘરે બાંધી મૂકતા હતા, કેમ કે સીમાડમાં એટલો હતો ને. આજ વળી ધરાલી આવી ગઈ છે, મારે આજ બપોરે એને મોકલવી પડશે. હું વળી મૂકી આવીને વળી બાપુ આવશે જરીક ભેહુંમાં રહે, એવું કંઈક કરશું. અને મિત્રો આજનું વાતાવરણ તમને કહું ને તો જો કેમ બાકી મસ્તીના વાદળ થાય છે, ઘટે જ નહીં બરોબર. અને આજે ભાઈ હમણાં એને અમારી સાઈડ છે ને ભેહું બહુ આમ થોડીક મોરી છે, કેમ કે બિચારી બધી ભેહું, એક નહીં, આમ બધી જુઓ તો એને ભેહું મોરી છે, કેમ કે એક તો ઓલો વરસાદે દીધો તો ઝાપટી નાખી ભેહું ને, પવનના કારણે ને એક આ પવનમાં પછી ઓલી ટાઢે બિચારી ભેહુંને બહુ પડે, તો એના કારણે ભેહું અત્યારે થોડી થોડી મોરી છે બિચારી, ચરી નથી શકતી. આ પગ અત્યારે ને બહુ દુખતા હોય, એમાં પથ્થરમાં પગ ખૂંચે ને એટલે ઓલા પગ અત્યારે પાણીમાં પડી પડે ને હા પોચા થઈ પડ્યા હોય, તો એના કારણે બિચારી ભેહું થોડી થોડી અત્યારે તકલીફ છે ભાઈ. તો હવે તડકો નીકળ્યો છે એટલે વાંધો નહીં આવે. બાકી અત્યારે આમ જુઓ, બાકી કેમ ઘટે નહીં વાતાવરણમાં મિત્રો, કેમ છે બાકી જોઈ લ્યો, ઘટે કાંઈ? આમ જુઓ વાદળ, આ બાજુ જુઓ વાદળ કેમ છે, કાયદેસર મસ્તીનું વાતાવરણ છે આજે ભાઈ. તો મિત્રો અત્યારે હવે એને ભેહુંને પાણી બહાર કાઢીએ. મેં અડધી રાત ઊભી કરી, પછી મેં મોબાઈલ ભૂલી ગયો તો મેં કીધું લઈ લઉં vlog, થોડોક બનાવી લઉં વીડિયો. તો મિત્રો અત્યારે તડકો થોડોક તપી ગયો ને એટલે એના કારણે ભેહુંને પાણીમાં બેસી જાય. પણ હવે કાઢીએ મિત્રો, કેમ કે ભાઈ થોડીક વાર ચરી લઈએ. ભલે જાય છે બધી જો ભલે બધે આવા કેવા પથ્થરમાં જઈને ભેહું બેસી ગઈ છે, વાત જવા. અહીંયા જો નીચે મિત્રો પથ્થર છે આમાં, ભલે માખીઓ લોહી કાઢી દે છે ભેહુંને. હલો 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 હલો. અને આમાં કોઈક પાણીમાં કાંટા નાખી ગયો છે. તો મિત્રો આ જો પાડોના બે ત્રણ ભેહું આ પાણીમાં નહોતી બેઠી, એ બારે આવી ગઈ હતી, બારે અહીંયા આવીને છાંયડે બેસી ગઈ હતી આ બાવરના. તો એને કાઢી, આ બાવર છે આના છાંયડે આવીને બેસી ગઈ હતી. હવે ઝટ કાઢી એને જવા દઈ ચારવા. મારો બિચારો પાડો અમારો બહુ મોરો પડી ગયો છે, કેમ કે મિત્રો વરસાદ આવ્યો હતો ને વરસાદમાં હવે આ કાંકરા બહુ પાડાઓના પગોમાં લાગે છે. એનું કારણ છે કે મિત્રો પગ બિચારાઓના હાવ ઓલા થઈ પડ્યા છે, એટલે હમણાં પાડો થોડોક અમારો મોરો પડી ગયો છે. આમ લીધો ત્યારે અમે આવો જ બિચારો આમ ડુબરો હતો, પણ આ હજી તો આમ ઘણો રિકવર થઈ ગયો છે. પણ તો અત્યારે ભાઈ પાછો વળીને ચોમાસો જો પથારી ફેરવી દીધી. હજી આ બાજુ બે બેઠી હતી, આવે છે આગળ. હલા ને હવે આ બાજુ કાઢી, આ બાજુ જાય છે બધી. જરીક વાર કાંટો મારી લઈએ પછી વાંધો નહીં. તો મિત્રો અત્યારે છે ને બપોરનો એક વાગવા આવ્યો છે અને હવે આપણે ભેહુંને કાઢીએ ઘરે, કેમ કે ભાઈ આજે ઓલી જે દોવાતી હતી ને ભેહું એ આજ ભેગી આવી છે ને, તો હવે ઘરે લઈ જવી પડશે, કેમ કે નકર તો સાંજે વળી એને અહીંયાથી લઈ જવીને અઘરી પડશે. એ પહેલાં પોગાડી દઈએ અને થોડું ઘણું ઘરે નાખી દઈએ એટલે ખાઈ લઈએ. તો હવે હાલો બધી ભેહુંને પહેલાં કાઢીએ પાણી ઉપર. હવે હું પાણી અહીંયા પાણી તો પી લીધું, પણ હું થોડીક વાર બેસે આરામ કરી લે, પછી વળી એને શું કે સાંજે પછાડ પછાડના ટાઈમમાં, પછાડ એટલે સાંજનો ટાઈમ અમારી ભાષામાં, તો પછાડના ટાઈમમાં પાછો આપણે કાઢી આવશું. તો અત્યારે તો હાલો બધી જો આ બધું દોવા દઈએ છે, તો એ બધીને અત્યારે જવા દઈએ ઘરે બધી ભેહું. તો પહેલાં પાણીમાંથી આ બધીને કાઢી લઈ.
હલા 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 એ હજી ભેહું ચરે છે ને મોલ્લા કેટલા બધા જાય છે, મસ્તી ના લાગે છે અત્યારે. જો ભાઈ વાતાવરણ એવું છે ને એના કારણે હવે જુઓ ભાગતા ભાગતા જાય છે. એ પહેલાં મેં વીડિયો એક ઉતારી લીધો છે અને પાણી ભર્યો છે એટલે તો મસ્તીનું કેટલો વાતાવરણ લાગે છે અત્યારે જુઓ. તો મિત્રો ભેહું ઘરે લઈને હું જતો હતો પણ નો આવેલી. અત્યારે બે વાગી ગયા છે બપોર નો ઉભા હું ફોન ઉપાડીને હું તમને દેખાડી દઉં. જોઈ લે બે વાગવામાં ખાલી કેટલી ખબર છે, હું એટલે દેખાય છે એક જ મિનિટ બાકી છે. તો હવે અત્યારે એને ભાઈ આવેલી નહીં ભેહું ઘરે ચરવા માંડી હતી. મેં કીધું ભલે ચરે, આ બાજુ ઓલી બાજુ બેઠી છે અડધી પાણીમાં ને આ બાજુ ચરે છે એવું છે. જુઓ મિત્રો, તો તો હવે ચરવા દઈ, અમે ચાર વાગે દોવાની છે. તો પછી મેં કીધું એને ચારક વાગે અહીંયા કાઢશું, ત્યાં સુધી ભલે બધી ચરે, જેટલી ચરે એટલી ચરવા દેવું, બાકી બધીને ભલે બેઠી હોય એમ જરીક વાર એમ ચરે એટલી ભલે ચરે. તો દોવાની છે એને ત્રણને લગભગ તો લઈ જાય, કારણ કે હવે જોઈએ આગળ. હજી તો આપણે અત્યારે અહીંયા જુઓ સાઈડ બેઠા છે, અહીં ભેહું બધી ચરે છે ને અડધી ઊભી છે ને અડધી બેઠી છે એવું છે મિત્રો. તો મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છે અહીં હવે ઘરે, કેમ કે મિત્રો હવે ટાઈમ થઈ ગયો યાર દોવાનો, ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે નીકળવું પડ્યું ઘરે. અગર તો વળી દોવાનો ટાઈમ ના હોય ને તો વળી ઘરે આળસ કરી જવાનું, કેમ કે આખો દી ચારીએ. રાજભાઈ એને ઓલી દોવાની ભેહું પણ ભેગી દોવાય છે, ભેહું એ પણ ભેગી આવી છે ને એના કારણે આજ વહેલો જવું પડે છે ઘરે, નકર અત્યારે જવાનું ના હોય કોઈ દી ઘરે, કેમ કે હવે આખો દી જ ચારવાની હોય ભેહું. પણ હવે શું કરીએ ભાઈ, આવી છે ભેહું ભેહું ધરાલ ભેગી, તો હવે એને ઘરે લઈ જાય. હાલતી નથી પાછી બધી આમ આડી ઊભી છે. તો તમે મિત્રો જોડાયા રહ્યો. અત્યારે જઈએ, હવે ભૂખ લાગી છે, હવે બપોરા કરીએ. અને બહુ એ તો જમી લીધું બહુ સારી રીતે, હવે આપણો વારો. મિત્રો તમને હું એક ચીજ દેખાડું, જુઓ આમાં છે ને અંદર મચ્છલીઓ છે ઝીણી ઝીણી, હા, એવું છે એમાં મિત્રો કે એને હું જ્યાં ભેહું ચરવા જાઉં ને એ ખાડાનો વચમાં આવે ને માર્ગમાં એક ખાડો આવે છે, તો એમાં મિત્રો પાણી છે ને પૂરું થઈ ગયું છે. આ બિચારી એને બહાર આમ પડી પડી તડપડતી હતી. મેં કીધું એને હાલો આ ચંપલમાં નાખી થોડું ઘણું પાણી, અને પાણી હું પૂરું થઈ ગયું છે એટલે મેં કીધું અહીંયા અમારી બાજુમાં ઘરની બાજુમાં એને તળાવ છે ને એમાં નાખી દઉં તો બિચારી એને હરખે હરખો જીવન એનો જીવી શકે. તો હાલો આગળ એને હું આપણે નાખી દઈએ તળાવમાં. તો મિત્રો તળાવ છે ને આ છે અમારી ઘરની બાજુ, બે ભેહું હોય ને બપોરે બધી બેઠી હોય. જો અત્યારે ગાય બેઠી છે આ બાજુ, જો ગાયને પગ દે આ બાજુ નાખી દઈને બધી આમાં છે જોઈ લો બધી. પહેલાં માકુડાને બચાવી લઈ, તો માકુડો અહીંયા આ રહ્યો જો મિત્રો, હવે દેખાય જોઈ લો. તો બધી જીવતી છે. તો હાલો બધી નાખી દઈએ પાણીમાં. જોઈ લો મિત્રો કેટલી બધી છે, બધી જીવે છે. તો આ મોટીને પહેલાં નાખી દઈએ. તો જો મિત્રો વહી ગઈ. હવે આ બધીને તો જો મિત્રો બધી વહી ગઈ. આ રે જો, આ છે એક, આ છે. તો મિત્રો બધી માછલી વહી ગઈ હવે પાણીની અંદર. આમાં જો વહી ગઈ અંદર. આ તળાવ મોટો છે એટલે અંદર વહી ગઈ. આ જુઓ મેં એકા જાય મિત્રો, જોઈ લો.